Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના કાંદા પૌવા બનાવીશું, ચા સાથે ખવાય તેવા. તો આજે આપણે ઝટપટ બની જાય તેવા કાંદા પૌવા બનાવવાના છે. તો અહીંયા ચપટી મીઠું નાખી દેવાનું છે, પૌવાની અંદર મિક્સ કરી લેવાનું છે. પછી પાણીથી તેને સરસ મજાના ધોઈ લેવાના, જેથી પૌવામાં મીઠું એકદમ સરસ મજાનું ભળી જાય, એટલા માટે અહીંયા મીઠું નાખવું જોઈએ. બહુ જ સરસ લાગશે આનાથી. પછી આ બાજુ એક કઢાઈ મૂકીશું નાની અને તેની અંદર એક ચમચો તેલ નાખીશું. તેલ ગરમ થાય પછી આપણે પૌવાને પાણીમાંથી કાઢી લઈશું કાણાવાળા ચાયણામાં. તેને નીતરવા દેવાના છે, એકદમ કોરા થાય ત્યાં સુધી. પછી આ બાજુ મેં ચા મૂકી દીધી છે, ચા પણ બની જશે. આ બાજુ આપણે તેલ ગરમ થઈ ગયું છે, તેની અંદર રાઈ નાખી દેવાના. અહીંયા કાંદા સમારી લીધા છે અને લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરી લીધી છે. રાઈ તતડી જાય એટલે તેની અંદર જીરું નાખી દેવાનું, ચપટી હિંગ નાખવાની, લીલા મરચાંની પેસ્ટ અને કાંદા નાખી દેવાના. તમે બટાકા પૌવા તો બહુ ખાધા હશે, પણ કાંદાના પૌવા નહીં ખાધા હોય તો જરૂરથી આ રીતે બનાવજો. તો અહીંયા મારી પાસે લીમડી નથી અને દાણા પણ નહોતા, સિંગદાણા, એટલે મેં નથી નાખ્યું. જો તમારી પાસે હોય તો નાખી દેવા. પછી અહીંયા ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, ચપટી હળદર અને અડધી ચમચી જેટલી ખાંડ નાખી દેવાની અને બરાબર તેને મિક્સ કરી લેવાનું. મિક્સ કર્યા પછી આપણે પલાળેલા પૌવા નાખી દેવાના અને તેને ઉપર લીંબુ નાખી દેવાનું થોડું અને બરાબર તેને મિક્સ કરી લેવાનું. તો તમે આ રીતે કાંદા પૌવા નહીં બનાવે તો જરૂરથી બનાવજો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. બેલ આઇકન દબાવશો તમે મારા નવા નવા વિડીયોઝ જોઈ શકશો. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાના કાંદા પૌવા થઈ ગયા છે. તો સર્વિંગ પ્લેટમાં તેને કાઢીશું અને ચા સાથે તેને સર્વ કરીશું. તો સુપર ટેસ્ટી એવા સરસ મજાના કાંદા પૌવા ઝટપટ બની જાય તેવા કાંદા પૌવા તૈયાર થઈ ગયા છે. ચા સાથે તેને મેં સર્વ કર્યા છે.